આજ તો આખા ઘરના ધોળું થઈ જવું.
બહુ જ તડકા પડ્યા ને, કેટલો પિસ્તાલીસ ડિગ્રીમાં મારી ચામડી એકદમ કાળી થઈ ગઈ, પણ હું તો ઓલરેડી એકદમ પહેલાથી જ કાળી જ છું.
કાળો એમ કાળો જ રંગ રાખ્યો, ઉગડે નહીં.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને ને કૂતરાને રોટલી દેવા આવતા રહીએ. તો પહેલાં તો કૂતરાને રોટલી દઈ દઈશું. અહીંયા મેં અંતર જ મૂકી દીધી છે અને કૂતરો પણ હાજર જ છે. લો, રોટલી ખાવાની છે. હેલો નહીં, ખાઈ લીધી સાના માના. એ નકર તો આપણે પાસે રોટલી નાખવા જાય ને તો એને બીક લાગે તો એ ભાગવા મળે, એટલે એને એમ કે કાંઈક મારવાની એમ આવશે, એટલે ભાગવા મળે ને રોટલી ન ખાય. અને અત્યારે હવે ગાને રોટલી દઈ દેવી. ગાય રોટલી તરત સરસ મજાની ખાઈ લીધી. અને હવે આપણે શિરામણ ને એવું બધું બાકી છે. શિવાની બેન જાગી ગયા છે અને અંકિતાબેનને હવે આજે વેકેશન ખુલી ગયું છે, એટલે અંકિતાબેને હવે નિશાળે જવાની તૈયારી કરશે. એટલે એ તારે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ જાય અને સિરાવી લે અને પછી એમને નિશાળે જવાનું. અને વસભાઈને કદાચ વેકેશન ખુલી જ ગયું છે, પણ આજે જાય કે કાલે જાય એનો તો બહુ ખ્યાલ નથી, પણ અંકિતાબેને તો આજે જ નિશાળે જતો રહેવાનો છે. તો બાએ સરસ મજાની સાસ ફેર નાખી છે ને માખણ થઈ ગયું છે. માખણ જો માથે આવી જાય ને સાસ હોય નીચે, માખણ થઈ જાય એટલે ઉપર આવી જાય. જો માખણ ન થયું હોય ને તો આ રીતે માખણ થાય નહીં. નવ ખાલી ઉતારવાનું છે માખણ, નહીં બા?
હા, થઈ ગયું.
હા, ના તો અંકિતા બેને સાસ ભરી જવાની હોય એટલે ઉતાવળ હોય, નિશાળે જવાનું હોય એટલે કાંઠે ને વાઠે ને બધે માખણ ચોંટી જાય.
થઈ ગયું. તડકાનું વગર.
તડકાનું વધારે શિયાળામાં બહુ ન ઓલું થાય. શિયાળામાં તો સરસ મજાના આમ કઠણ પોળો જ થઈ જાય ને અત્યારે ઉનાળામાં હોય ને એટલે થોડુંક આમ ઢીલું જેવું માખણ રહે, બહુ કઠણ ને એવું ન થાય. તો ચોમાસામાં કેવું થઈ જાય?
ચોમાસામાં આ કરે હોય ને.
ને ચોમાસામાં હા ઘામ ને એવું બહુ થતું હોય એટલે પાછું ઓગળી જાય.
એટલે
શિયાળામાં સારું માખણ ઉતરે. બોટલ બોટલ તો હોય ને અમુકની સાસની ને એવું ભરો કે નહીં જવું નિશાળે. વેકેશન પડી ગયું કેટલા દિવસથી, ન જાવું એમ નથી થતું. હે હે હે, તૈયાર તો થઈ જશે. સાસની બોટલ ને પાણીની બોટલ ને બધું ભરવાડ્યું. હવે ગમશે નહીં, થોડાક દિવસ જવું ગમશે નહીં, ઘરે રાખશે ને એટલે કે ગમશે.
સાસની બોટલ ભરવા દે.
કેટલો પાવડર લગાવી દીધો છે? નથી લગાવ્યો,
તમે લગાવ્યું છે.
નથી લગાવ્યો. મેં લગાવ્યો છે એટલો બધા દેખાય છે કે અંકિતા કે અંકિતા બેનના મોઢા પર દેખાય છે.
તમે ફેરવડાવી લગાવી છે. તમે ફેરવડાવી લગાવી છે.
તમે પાવડર લગાવ્યો છે, રિંગ બિંગ નાખીને માથામાં એવા તૈયાર થઈ ગયા છે ને.
હા,
હવે સાસની બોટલ ભરશે, ટિફિન ને એવું બધું ભરાઈ ગયું. હવે તો આખો દિવસ ને ઓલા તો પેલા વેકેશન ખુલ્લું હતું ને ત્યારે બપોર સુધી જવાનું હતું, એટલે બપોરે પાછા આવતા રહેતા. એટલે હવે આખો દિવસ જવાનું, એટલે પાંચ વાગે આવશે અંકિતાબેન. અત્યારે જશે એટલે હવે એમાં સાસ ભરવાની છે. નનકી એવી બોટલ ને અંકિતાબેન નાના એવા એટલી સાસ થાય ને.
મોટી કંઈક ખબર કે નથી.
એવડી તો થઈ રે ને, ન થાય. ઘરે હોય તો બરફ બરફ વાળે, બહુ સાસ પીધી અને અમુક નિશાળે બરફ ને એવું બધું ન મળે. આયા હોય ને તો ઠંડી સાસ તો બહુ હતી, ખાવાનું ઓછું પણ સાસ વધારે પીવે અંકિતાબેન. હલો થઈ ગઈ તૈયાર, સાસ રેડી થઈ ગઈ અંકિતાબેનની. હવે ફટાફટ ટિફિન તૈયાર થઈ ગયું છે અને બેગ ને એવું લઈને જશે. હવે અત્યારે આપણે આવતા રહીશું નવા ઘરે. આપણે બધું ઘર કામ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શિરામણ થઈ ગયું ને અંકિતાબેને તો વેકેશન ખુલી ગયું હતું એટલે નિશાળે જતા રહ્યા. પણ વંશ અને વંશના કાકા બે નવા ઘરે આવતા રહ્યા છે, શિવાની જૂના ઘરે છે, એ બે અહીં કેરના આવતા રહ્યા છે અને હોલમાં આવી ગયા છે. ત્યારે શું કામકાજ હાલતું હોય છે એ શું કરો? હે એ શું હાલે નું કહેવાય એટલે શું
હે નો કહેવાય. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. હવે અત્યારે તો હવે પેલા ઉનાળો ગયો ને હવે પછી ચોમાસું આવ્યું છે એટલે ઉનાળામાં બધા બહુ કાળા પડી ગયા હોય. આપણો વંશભાઈ બહુ મસ્ત મજાનો કાળો પડી ગયો છે એટલે થોડોક એમ ધોળો કરી દઉં છું, કેમ કે હવે વેકેશન ખુલી જાય પછી નિશાળે જવાનું હોય કા.
એવું છે? બે કાકા દીકરો મેં કીધું વૈયા ગયા છે અને ત્યાં હોલમાં શું કરતા છે, આમ થોડોક બોલો સાલો થતો હતો ને મને સંભળાતું હતું, પણ બે જો આવું કાંઈક કામ કરે છે. મસ્ત તાર વેકેશન ખુલે છે એટલે ધોળું થઈને નિશાળે જવું છે એમ?
હા, મારે કેવું લે.
લે આમ જો
તમે ધોળા થઈ ગયા, મને બાકી રાખી દીધો.
લે, હું ક્યાં ધોળી થઈ જાઉં?
લે
તાર કાકા નહીં ધોળા ત્યાં, કોઈ નહીં ધોળું થયું.
તો ત- તમે ધોળા થઈ જાવ ને ધૂળમાં કામ કરો તો કાળા ખતમ થઈ જાય.
લગાડો
ધૂળમાં કામ કરો તો કાળા થઈ જાવ કે. તો મસ્તને લગાવી દેવાનું છે એવું
લગાડવું છે આજ પણ મારે એકને થાય એટલું જ બનાવ્યું છે.
આમ કરો તો લો એમાં હું તો વંશને થઈ જશે, તમે એક લગાવી દો.
જો હે બસ લગાડવું છે ને તારે
હમ. હા.
પણ એવું છે વંશને પાછું નિશાળે જવાનું છે ને એને મેડમ એમ નહીં કે કે વંશ કેમ કાળો થઈને આવ્યો, બહુ રખડતો હશે.
એટલે આમ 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 બહુ રખડતો હોય. હા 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 હા
વંશને આવું લગાવીને શિવાની પાસે મોકલો હોય તો હે શિવાની કાંઈ પહેલાનું ઓળખે નહીં.
તો થાય શિવાનો ઓળખે નહીં. લગાડી દેવું ધોળો કરી દેવો છે આજ તો.
વંશ તું તાર કાકાને લગાવી દેજે હો, તાર કાકા ધોળા થઈ જાય.
હે આ તો ખાલી વણ સારું જ કર્યું
વંશ હાટું સ્પેશિયલ
છે.
મોઢું જ મને બતાવી દો, મોઢું નથી બતાવવા દેતા. વંશ કેવો લાગે છે એમ. હે વંશના ભાઈબંધ કે છે કે વેકેશન ગયું ને અમે બધા કાળા પડી ગયા, પણ વંશ એક કેમ ધોળો ને ધોળો હોય છે? હે એ વંશ એવું કે છે હો બધા.
ભલે કહેતા કા
વંશ વંશ કઈ કેવું ઠંડુ ઠંડુ લાગે છે કઈ?
ટાટું લાગે છે કઈ લાગે છે
તારે લાગે પણ ગલગલિયા હોત થાય.
ગગલિયા હોય તને થાય.
ગલગલિયા. અમારા વંશભાઈ ગલગલિયા થાય, ગલગલિયા પૈસા સડાઈ દીધા જાણે કેમ પગમાં લગાડવાનું હોય એમ કરે છે.
આ પગ પગમાં લગાડવું પડશે.
સમજો ને એને કાકા કરી દે એને.
કઈ આ તો વંશને થોડું થોડું થવાનું.
બસ આવું જો તમારે આવું. હા ડાગલો બની ગયો, ડાગલો ડાગલો બની ગયો, ડાગલો.
ડાગલો બની ગયો
શિવાની પપ્પાને બ્યુટી પાર્લર ખોલવાની જરૂર છે હવે.
એમ.
તમે હાલો એમ છો, કેટલું સરસ મજાનું ક્લીન કરો છો તમે ચોખ્ખું આમ જો.
આમાં શું કામ હશે?
હમ.
મોટો ચોપડવાનું
વંશ તાર કાકાને કેમ એક બ્યુટી પાર્લર ખોલ નાખો ને નહીં પછી અમારે થારું બધાને તૈયાર થવાનું.
સરસ સરસ મજાનું. તાર કાકી તો
એકદમ ડાગલું ડાગલું થઈ ગયું, નનકું એવું ડાગલું ડાગલું. હવે છે ને આપણે વંશના કાકાને લગાડી દઈએ, કેમ કે વંશના કાકાને થોડું થવું છે, એ બહુ તડકાના કાળા થઈ ગયા.
તે નકરો વાંસ એકલો એકલો ધોળો થઈ જાય તેમ થોડું હાલે.
તાર કાકાને કેમ જાણે ફરીને લગ્ન કરવા જવું હોય.
આ તો હું ખાલી લગાડું, બાકી હાસો લગાડવાની જરૂર તો તાર જ છે.
હું કાળી છું
કાળે જ છો તો
એમ કરો, મને ઓછું લાગે બહુ.
આમ ઘાટું ઘાટું લગાડજે, વધારે ને કાંઈ નહીં, વધારતી નહીં.
લે મારે ન લગાવવું હોય તો એમાં મને એમ કહેશે કે તું કાળી છો, તો લગાવવાની જ ના પાડે છે મને. લે તમે ને વંશ બે રૂપાળા સવો નહીં વંશ?
હાલ હાલ ગાય ગા ઉતાર રે.
વંશ કે એમ કહેશે કે હું કઈ અરીસો નથી, એટલે કે અરીસામાં કઈ દેખાતું નથી, એટલે કે મારા કાકાને એમ ઓલું કરો ને લગાવો ને પછી કે હું જોઈ લઈશ, મારા કાકા જે લાગતા હશે ને એવા હું લાગતો હઈશ. કે વંશ કેવા લાગે તારા કાકા? જો તો થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું હવે?
લ્યો
સરસ લ્યો, હવે આટલું વધ્યું છે ને એટલું મૂકી દે માળીએ. આમ ખાલી બી કાકો દીકરો પાછા લગાડશું કા?
રોજ રોજ લગાવો તો મને લગાવી દો ને, તમારે બે કરતા હામો એમ હાલે.
ના રે ના, આપણે નથી લગાવી દેવાનું તાર કાકી. હે,
આ તો વંશ કે હાલો લગાવો મને, હાલો.
આજ તો આખા ઘરને ધોળું થઈ જવું.
બહુ જ તડકા પડ્યા ને, કેટલા પિસ્તાલીસ ડિગ્રીમાં મારી ચામડી એકદમ કાળી થઈ ગઈ, પણ હું તો ઓલરેડી એકદમ પહેલાથી જ કાળી જ છું.
કાળો હોય એને કાળો જ રંગ રાખ્યો, ઉગડે નહીં.
તો હું છે ને આ ધોળી થઈશ તો કઈ ફેર જ નહીં પડે, એમાં કઈ મને વાંધો નહીં, એમાં ભલે ને કાળી રે,
ટૂંકમાં આવું લગાડવી ને એટલે ઓરિજિનલ કલર આવી જાય.
તો તમે લગાડી જ નથી દેવાનું. તમે શું કીધું કે ભલે હું કાળી રહું.
થોડીક ધોળી તો આવતો.
ભલે કાળો. અમે તો તાણી આવું કાંક મસ્ત મજાનું લગાડી દીધું છે. પાંચ દસ પંદર મિનિટ સુધી રહેવા દઈશું કામ ભાઈ, ફૂકાઈને કામ સુધી અસલના થોડા થોડા બસનું પેલા કર્યો તો ને એટલે
હા,
વસને વસને લીલું કરી દો.
એને થોડું ફૂકાવા રેવા દે, બગાડે શું કપડા, આ તો ધંધા જ આવા હોય.
રિંકલ કઈ જરે
હમ
વસલે છે ને ફૂકાઈ જશે ને એટલે મારા ગાલા ડાળું ને તો એને પાછું ભીનું ભીનું થઈ જાય, એટલે હબ ફૂકાય નહીં વસને.
બસ ભાઈ નો પેલો વારો લીધો ને એટલે એને હગું ખાઈ ગયો.
હા
હવે છે ને હવે શિવાની લઈ જઈને પછી એને મોટું દેખાડવું જોઈએ. લઈએ જાવ શિવાની, શિવાની ઓળખે છે.
માર કેમ લેવા જવું એ ઘરે કયો તો લાશ કાઢીને હું લાશ તો કાઢતી હો, લાશ કાઢીને હાલી જાવ ને લાશ કાઢીને તેડી આવું તો થાય.
હા, બસનું મોટું કેવું થઈ ગયું? આમ હતાણ થવા મળ્યું થોડું થોડું. હે, આમ કેમ આમ સાંભળે છે હતાણ થવા મળે એમ કડસલી વાળું
સાંભળી ને એવી આવી રૂવાડી હોય ને એ કઠણ થવા મને કે
એ કટણ થવા મળે છે. અને આપણે શિવાની શિવાની બે જાય નહીં હોય ક્યાંક.
તે ઘરે તો તે ઘરે તે ઘરે તો તે ઘરે તે ઘરે તો તે
કેવું લાગતું છે?
ઢીંટણે ટણે.
આ શિવાની, આ શિવાની આવું તો એ મારે આમ જોતી જ નહીં, રોજ આમ જોવે છે. આ શિવાની આમ તો આમ તો મોટું થાય
મોટું બગડે છે.
દેખે તો
એ બસ દાંત કાઢો ને તો દાંત કાઢવા મળે. મારે સામે જો એમ થાય,
કોણ છે બટા, કોણ છે?
આમ જો મોટું પડી ગયું. શિવાની મારે સામે જોતી દીકરા અહીં મોઢા સામે જોવો તો
રોવા મળશે ક્યાં ભેગું થા?
એમ તો ઓળખી જાય ને અવાજ ને એવું બધું.
સમજો કેમ આમ સાંભળે છે છે હતાન થવા મળે
તને તો થાય છે ને તણાય છે નહીં. વસને વધારે સુકાઈ ગયું મારે નહીં. મારે તો કેટલું હાડ લાજ કાઢીને તો હાડ લારે ફૂસાઈ ગયું ઘણું.
એમ જ
આમ તો શિવાની કરે
કા કાંઈ ભૂસાણું નથી, એમ નમ જ છે.
પણ હાડી બગડી ગઈ.
એમાં એવું થાય આમ સેજ સેજ સુકાતું જાય, આમ સેજ સેજ સાંભળે આમ એમ થાય કે આમ હતાણ થવા મળે, પછી પૂરેપૂરું ફૂલ સુકાઈ જાય ને પછી આપણે મોઢું મોઢું ધોઈ નાખ્યું, જોઈશું કેટલો ફેરફાર થયો.
આમ શિવાની હોતે બગડી તમે અડી
પણ પેલા એમ હતું કે શિવાની બી જા, પણ કાંઈ બી નહીં.
એને મજા આવી ગઈ હમરી ટેંગે ટેંગે કરવાની, ટેંગે ટેંગે.
દગે તો દગે
આમ તો તો બસ ને બસ એને કે આવું કેમ કર્યું છે
આ શિવાની શિવાની, હા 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 હા,
કે મારા પપ્પાએ હું લગાવ્યું છે.
તારે એવું લગાડવું છે? આજે આને સાંભળે થોડીક ઓલી હોય ને કોણ, એટલે આને ન લગાવાય,
શિવાનને કશું ન લગાવાય,
કશું ન લગાવાય. જોત બટા
એ તરમાં થોડી જ છે.
ઈ ધોળી છે ઈ પણ મસ્ત આમને મસ્ત સામું જ જોઈ રહે.
બસ આમ જ જોઈ રહી છે.
બસ જાતો ઓરો જાતો એને પાસે જાતો
હા હા હા, ધીમે ધીમે.
એને વંશ આમે તે વંશ આવું લગાવ્યું ન હોય તો એને વંશ આરે બહુ જ ગમે છે રમત કરવી.
તમે લીલા લાગે હું ભૂકાઈ ગયો.
કે તમે લીલા લાગો છો, ફૂકાઈ જાવ.
હું જોવો છો?
અરે સમજો આયા
હે અરે સમજાવ આવ્યો કેવું
હે આવ
આવું મન જવા દે, હું કેવું લાગે
તમે હતા લેવા લેવા
હતી એવી ને એવી દેખાશો સમજો.
ઈ એમ મારે કેવું લાગે કેવું લાગુ સમજો તો હજી મારે ક્યાંય હુકાડું જ નથી જે સમજો. હાડી બગાડી છે સમજો ને કેવું કરી નાખ્યું મસ્ત. તું જોઈ લે તો કાકાને જોવા દે કેવા લાગો છો તમે. જોવો પેલા જો કેવા લાગો.
હું તો અસલ ન લાગુ છો.
હા હા અસલ જ લાગે.
હા
હો હો ના વખાણ જ કર્યા રાખે ન કરા, હો હો ના વખાણ જ કરે નહીં જીવાની.
તમે તમારે નથી હારા તો તમે કીધું હું નથી હારી એમ.
કે હું નહીં હાલ લાગતી નીચે હાલ લાગતી. આમ તો આવું કઈ હાલ લાગે. હમ કાકા દીકરો બે આવી ગયા મોઢું ધોવા.
હા, આંખ ન ખોલતો હવે.
તગારું ફરીને કુંડીને ફાળમાં બેસી જશે.
મારે તરતું દાઢી ખોલવાય છે. આમ નહીં હરખો, આમ ધોવું પડે.
આખું મોઢું તગારામાં બોળ દો ને વસે બોળ દીધું. આમ જો લુપકી ખાતો એને ઘોડા કરી નાખ્યું.
હમ
આખો તગારા આખા તગારા થોડું થઈ ગયું.
તે કરું તો મારે
તમારે તો દેખાતું નથી બહુ કે મસ્ત ને એ બાજુ દેખાય જો
અહીંયા અહીંયા
હવે
હવે નહીં દેખાતું.
મારે
આપણે ને વંશભાઈ બે એ થઈને મોટું ધોઈ નાખ્યું છે ને આપણે છે છે દાઢીમાં ચોટ્યું છે, પણ આપણે જે નાવાનું બાકી છે કામ
હા જો માર પૂરું આવો.
તાર પૂરું. અને અહીંયા તો હમણાં અમને કહેતી હતી ને, હવે તું ખાય ખાતો હોય ને એટલે તારા મોટું બોલ દે ને.
અરે બીજા બીજા
હમ મને એમ ના આવે, પાણી પી જાઓ.
અમને કહેતા હતા કે મોઢા બોલી દો એમ.
અસલ કાળી થઈ ગઈ લે, અસલ કાળી થઈ ગઈ.
કેવી તો એવી થતી જ તે ધોળું તો આવે
એ જેવા હોય એવા જ રે. કેમ પણ આપણે એકદમ મસ્ત સકાસ આમ કેમ કહેવાય લાઇટિંગ મળ્યા ને આપવા ફૂલ. હે ઓય ઓય,
હું ક્યાં નથી લાઇટિંગ આપતી? આપું છું, સેજ સેજ લાગે, સેજ સેજ આપતું હોય છે, નકર તો હોય એવો ને એવો કલર રે.
હું કેવો લાઇટિંગ આપવા મળ્યો છો? શેષ લાઈટ તારો એટલે હા, વંશભાઈ ફૂલ લાઇટિંગ આપવા મળ્યા આમ જો,
આ વંશ થોડોક વધારે લાઇટિંગ આપે છે કે નહીં?
એ થોડોક વધારે ધોળો થઈ ગયો.
હમ વંશ થોડોક વધારે થોડો થઈ ગયો, બાકી આપણે તો એવો ને એવો કલર છે.
એવો ને એવો આપણો કઈ ઓરિજિનલ કલર કઈ થોડો થાય જાય.
ઈ જાય ગમે એમ ઘસો તોય ન જાય
ગમે એમ ઠીકરે ગહો, પાણે ગહો, ખાબુ એ ગહો, ગમે એવા પાવડર લગાવો, ગમે એવા એમ કે ટ્યુબ લગાડો, પણ ધોળા થાય નહીં.
નહીં, હોય એવા ને એવા રેવી કે
જેવા હોય નહીં ને એવા ને એવા જ રેવી. આ થોડો ઘણો મેલ છોટ્યો હોય ને મોટું મોટું ધોવાય નવરાય ન હોય તો એ વયો જાય.
એ વયો જાય, મેલ વયો જાય હો શિવાની, એના લેવો છે એ રીતો. વાવણી કરવાની છે, વાવણી. મારા કાકા આવી જાય ટ્રેક્ટર લઈને, જો જારે મકાન એવું બધું વાવવાનું છે અંદર શિવાની. એને જ મજા તો આવશે, એને બેહવું જ હોય. કેવી મજા આવે એને.
જીવની આગે ટ્રેક્ટર હવે.
શિવાની ટ્રેક્ટર રાખવા મળશે. જવા દો તઈ. કેવી બે ગઈ છે હેન્ડલ માં બિહાર દીધી હેન્ડલ, એને કેવી મજા આવે સમજો. આમ તેમ
જીવની આવી કે મજા આવે. એમ દાદા રે.
આપણે બે કેરા એમને બાંધી પડ્યા છે, કેમ કે આપણે એમાં આ વાડિયું ખડ વાવવાનું છે. આવડા બે હોહરા કેરામાં. હવે પછી આપણે બે કેરા ઝાડના કરવાના છે ને બે કેરા
આટલું ઘણી.
બધા એમાં ઝાડ જ વાવવાની છે. એમાં આપણે તો ઝાર બાર ને એવું બધું કરી વાળ્યું છે અને હવે ટ્રેક્ટર ધીમે ધીમે હાલતું કરી દે. પછી આ કેરો હળંગ જવા દેશે અને પછી હેઠે એટલામાં ચાર પાંચ કેરા છે એમાં જવા દેશે. હાલો, ચક્કર તો મળ્યું ફરવા.
આપણે ઝાડને મકાઈને એવું બધું વાવી દીધું છે અને આપણે વાવણીનું મુહૂર્ત કરવાનું હોય એટલે પહેલાં તો આપણે ઝાર જ વાવવાની હોય, એટલે ઝારથી ઝારનો હાંખ્યો કરીને ઝાર વાવે એટલે આપણે મુહૂર્ત હાસું એમ કહેવાય કે થઈ જાય. એટલે ઝારનું આપણે વાવેતર કર્યું એટલે એનું મુહૂર્ત થઈ ગયું. બાકી બધી વાવણી આપણે કપાસને માંડવીની તો બધું બાકી છે, કેમ કે વાવણી થાય એવો હજી વરસાદ નથી થયો. જેવો વરસાદ થશે ને પછી આપણે એવું બધું માંડવીને કપાસને એવું વાવશું. અને આજે આપણે ઝાડને મકાઈ વવાઈ ગઈ છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.